નમસ્કાર. આપણે બધાની અંદર એક જ્યોત છે, એક શાશ્વત પ્રકાશ, જે હંમેશા આપણને સાચો રસ્તો બતાવવા માટે રાહ જોતો હોય છે. આજે આપણે જૂન ઓગણીસો સુડતાલીસના અખંડ જ્યોતિ અંકમાંથી એ જ જ્યોતને વધુ પ્રજ્વલિત કરવાનું જ્ઞાન મેળવવાના છીએ. તો ચાલો, પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી દ્વારા લખાયેલા આ લેખોના ગહન જ્ઞાનસાગરમાં આપણે સાથે મળીને ડૂબકી લગાવીએ. તો આને ખાલી જૂના પાનાઓનો સંગ્રહ ન સમજતા. ના, આ તો એક જીવંત દીવાદાંડી જેવું છે, જે આપણને આત્મપરિવર્તનના માર્ગે દોરી જાય છે. આજના આ દોડધામભર્યા જીવનમાં પણ શાંતિ અને સાચી દિશા મેળવવા માટે આ એક અમૂલ્ય ખજાનો છે. તો સવાલ એ છે કે આટલી મોટી આધ્યાત્મિક યાત્રા, એની શરૂઆત ક્યાંથી થાય? કોઈ મોટા સિદ્ધાંતથી? ના, એની શરૂઆત થાય છે એક બહુ જ સરળ પણ એટલા જ ઊંડા સવાલથી. એક એવો સવાલ જે આપણા સૌના મનમાં ક્યારેક ને ક્યારેક તો ઉઠ્યો જ હશે. ચાલો, આપણે બધા એક ક્ષણ માટે ખરેખર વિચારીએ. હું કોણ છું? શું હું ફક્ત આ દેખાતું શરીર છું કે પછી આ મન અને એમાં આવતા હજારો વિચારો? કે પછી આ બધાની પાછળ પણ કોઈ ઊંડું સત્ય છુપાયેલું છે? બસ, આ જિજ્ઞાસા જ જ્ઞાનના દરવાજા ખોલે છે. અને આનો જવાબ ગુરુદેવના ઉપદેશોમાં બહુ સુંદર રીતે મળે છે. તેઓ કહે છે કે આપણું સાચું સ્વરૂપ આ ભૌતિક શરીર કરતાં ક્યાંય વિશાળ છે. આપણે એ દિવ્ય પરમ ચેતનાનો જ એક ભાગ છીએ, એક શાશ્વત અને અમર આત્મા.
તો પછી આ આત્મા છે શું? એમ સમજો કે આખું બ્રહ્માંડ એક દિવ્ય ચેતનાનો મહાસાગર છે અને આપણે બધા એ મહાસાગરનો એક એક બૂંદ છીએ, એક એક તણખો છીએ. આપણું મૂળ સ્વરૂપ છે સત, ચિત્ત, આનંદ, એટલે કે સત્ય, ચેતના અને આનંદ. આ જ આપણા અસ્તિત્વનો સાચો આધાર છે.
ઠીક છે, આપણે આત્મા વિશે તો જાણ્યું, પણ આ જ્ઞાનને રોજિંદા જીવનમાં કેવી રીતે ઉતારવું? તો એના માટે આપણે સમજવું પડશે મનોબળની શક્તિને, આપણી અંદરની આગને. જુઓ, મનોબળને ખાલી કોન્ફિડન્સ ન સમજતા. ના, એનાથી ઘણું વધારે છે. એ તો આપણી અંદરની એ આધ્યાત્મિક અને માનસિક તાકાત છે, જેના પર સફળતા, સુખ અને પ્રગતિની આખી ઇમારત ઊભી રહે છે.
અને નીચા અને ઊંચા મનોબળ વચ્ચેનો ફરક તો જાણે રાત અને દિવસ જેવો છે. એક બાજુ છે શંકા, ડર અને નિષ્ફળતાનો ઘોર અંધકાર, તો બીજી બાજુ છે શ્રદ્ધા, હિંમત અને સફળતાનો પ્રકાશ. પસંદગી આપણે કરવાની છે કે આપણે ક્યાં રહેવું છે.
અને સૌથી મોટી વાત એ છે કે જ્યારે આપણું મનોબળ એકદમ ટોચ પર હોય ને, ત્યારે આપણે એકલા નથી હોતા. એવું લાગે જાણે આખું બ્રહ્માંડ, એની બધી જ સકારાત્મક શક્તિઓ આપણી સાથે આવીને ઊભી રહી ગઈ છે. અને પછી અશક્ય લાગતું કામ પણ શક્ય બની જાય છે.
તો પછી આ મનોબળને મજબૂત કરવું કઈ રીતે? શું એનો કોઈ રસ્તો છે? હા, બિલકુલ છે. આપણા શાસ્ત્રો આપણને માત્ર સમસ્યા નથી બતાવતા, એનું સમાધાન પણ આપે છે. અને એવું જ એક શક્તિશાળી સાધન છે ગાયત્રી સાધના. ગાયત્રી મંત્રને ખાલી શબ્દોનો સંગ્રહ ન માનતા. એ તો એક દિવ્ય ઊર્જાનું વાહન છે. એક એવી ચાવી છે જે આપણી બુદ્ધિને શુદ્ધ કરે છે અને આપણી અંદરના જ્ઞાનના દરવાજા ખોલે છે. આ ગાયત્રી સાધનાનો રસ્તો છે ને, એના ત્રણ બહુ જ સ્પષ્ટ પગથિયા છે. પહેલું છે શ્રદ્ધા, એટલે કે અતૂટ વિશ્વાસ. બીજું છે સાધના, એટલે કે રોજનો સમર્પિત અભ્યાસ. અને ત્રીજું એ છે પરિવર્તન, જે આ બંનેનું કુદરતી પરિણામ છે. મન શુદ્ધ થાય છે અને ઉચ્ચ ચેતના જાગૃત થાય છે. આને સમજવા માટે એક બહુ સરસ ઉદાહરણ છે. જેમ ભઠ્ઠીની આગ સોનામાં રહેલો બધો જ કચરો બાળીને એને શુદ્ધ, ચળકતું બનાવી દે છે, બસ એ જ રીતે ગાયત્રી સાધનાની અગ્નિ આપણા મન અને આત્માને શુદ્ધ કરે છે અને આપણા સાચા, તેજસ્વી સ્વરૂપને બહાર લાવે છે. તો આપણે અંદરથી શુદ્ધ થયા, મજબૂત બન્યા, પણ હવે એનું શું? આ શક્તિનો ઉપયોગ ક્યાં કરવાનો? તો ચાલો હવે જોઈએ કે સાચી આધ્યાત્મિકતા આપણા રોજિંદા જીવનમાં કેવી રીતે દેખાય છે. એક ઉદ્દેશ્યપૂર્ણ જીવન જીવવા માટે ત્રણ પાયા બહુ જ જરૂરી છે. પહેલું, આપણું આરોગ્ય, કારણ કે આ શરીર આત્માનું મંદિર છે. બીજું, બ્રહ્મચર્ય, એટલે કે ચરિત્રની શુદ્ધતા, જે આપણી શક્તિને સાચી દિશામાં વાળે છે. અને ત્રીજું છે ધર્મ, એટલે કે આપણા કર્તવ્યનું નિસ્વાર્થ ભાવે પાલન.
આપણે ધર્મ શબ્દ તો બહુ સાંભળ્યો છે, પણ એનો સાચો મતલબ શું? શું એ ખાલી પૂજાપાઠ છે? ના, ધર્મ એટલે જીવન જીવવાની સાચી રીત. આપણો એ ઉદ્દેશ્ય જે આપણને હું અને મારુંથી ઉપર ઉઠાડીને બધાના ભલા માટે કામ કરવા પ્રેરે છે અને સૃષ્ટિમાં સંતુલન જાળવવામાં મદદ કરે છે.
તો આનો સીધો મતલબ એ થયો કે સાચી આધ્યાત્મિકતા એટલે દુનિયા છોડીને ભાગી જવું નહીં, પણ દુનિયામાં રહીને આપણા કામોથી, આપણી સેવાથી એ દિવ્યતાને જીવંત કરવી. તો અત્યાર સુધી આપણે આપણી અંદરની દુનિયાને જોઈ, મનોબળની શક્તિને સમજી અને કર્તવ્યના માર્ગ વિશે વાત કરી. ચાલો હવે આ બધા જ જ્ઞાનના મોતીઓને એક માળામાં પરોવીએ અને જોઈએ કે આ યાત્રાનો સાર શું છે.
તો આંતરિક માર્ગના મુખ્ય મુદ્દા કયા છે? પહેલું, એ સ્વીકારવું કે આપણે એક અમર, દિવ્ય આત્મા છીએ. બીજું, આપણા મનોબળને આપણી સૌથી મોટી તાકાત બનાવવી. ત્રીજું, શ્રદ્ધાને મજબૂત કરવી. અને ચોથું, ગાયત્રી સાધના જેવી પદ્ધતિઓથી મનને શુદ્ધ કરવું. આ આપણી અંદરની દુનિયાને મજબૂત કરે છે.
અને જ્યારે આપણી અંદરની દુનિયા આટલી મજબૂત હોય ને, ત્યારે એની અસર આપણી બહારની દુનિયા પર પણ દેખાય છે. કઈ રીતે? સારું શારીરિક સ્વાસ્થ્ય, શુદ્ધ ચરિત્ર, નિસ્વાર્થ ભાવે આપણા કર્તવ્યો પૂરા કરવા અને આંતરિક શાંતિ તથા બાહ્ય ઉદ્દેશ્ય વચ્ચે સંતુલન જાળવીને જીવવું. આ જ સાર્થક જીવનની ચાવી છે. જૂન ઓગણીસો સુડતાલીસના અખંડ જ્યોતિનું આ જ્ઞાન આપણને એક સ્પષ્ટ રસ્તો બતાવે છે, આત્મશોધનો, મનોબળનો અને એક ઉદ્દેશ્યપૂર્ણ જીવનનો. પણ યાદ રાખજો, આ યાત્રા ક્યાંક બહાર નથી કરવાની, એ તો આપણી અંદર જ શરૂ થાય છે અને એની શરૂઆત અત્યારે, આ જ ક્ષણે થાય છે. તો સવાલ ફક્ત એક જ છે, આ મહાન યાત્રા પર આપણું પહેલું પગલું કયું હશે?